નમસ્તે મિત્રો, આજે આપણે સાઉથ ઇન્ડિયન ડીશ અપ્પમ બનાવવાનું છે. તો તેના માટે આપણે જે ઢોસાનું ખીરું આવે તે લેવાનું છે. એમાં સહેજ મીઠું, મરચું, ચપટી હળદર, ચપટી ધાણા જીરું અને સહેજ ગરમ મસાલો નાખવાનો છે. અને એમાં ઝીણા સમારેલા કાંદા, ટામેટાં, લીલા મરચાં અને સહેજ ધાણા નાખીને સરસ મજાનું અપ્પમનું બેટર બનાવવાનું છે. ત્યાર પછી આપણે અપ્પમની જે ડીશ હોય એને ગરમ કરવા મૂકવાની છે. એમાં બધામાં તેલ એડ કરવાનું છે અને એમાં સહેજ સહેજ રાઈ નાખવાની છે. રાઈ બરાબર ગરમ થાય અને થોડીક ફૂટવા માંડે પછી આપણે એમાં એક એક લીમડાનું પત્તું નાખી દેવાનું છે, એટલે વઘાર થઈ જશે. ત્યાર પછી આપણે જે અપ્પમનું બેટર તૈયાર કર્યું હતું તે અંદર એડ કરવાનું છે. આવી રીતે વારાફરતી એક એક કરીને તમે આ મસાલા અપ્પમ ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે અને એના જોડે ટોપરાની ચટણી તો ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે બધા એક પછી એક પેક કરી દેવાના અને તેને આપણે ઉપર ઢાંકી દેવાનું છે. થોડીક વાર માટે ઢાંકી દેવાનું છે. પછી આપણે ચેક કરી લેવાનું કે નીચેથી આપણા જે અપ્પમના બોલ્સ હતા તે ચડી ગયેલા છે કે નહીં. તો જોયું કે નીચેથી તો બધા ચડી ગયા છે. ફરીથી પાછા આપણે એને બધા એ કરીને પાછા ઢાંકી દેવાના છે, કારણ કે બંને બાજુ સરખી રીતે ચડી જવા જોઈએ. આવી રીતે એક પછી એક ચેક કરી લેવાના છે, ઉપર નીચે બંને બાજુ આવી થઈ જાય પાછા ઢાંકી દેવાના છે અને પાછા ફરીથી ખોલીને ચેક કરી લેવાના છે. તો આપણે સરસ મજાના અપ્પમ તૈયાર છે. તમે સાદા પણ બનાવી શકો છો. મેં આ અપ્પમ મસાલાવાળા બનાવ્યા છે એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે એના માટે કોપરાની ચટણી બનાવવાની છે. તો કોપરું મેં સૂકું કોપરું લીધું હતું, તેને છીણી નાખ્યું. પછી એમાં દાળિયા નાખ્યા. તમે એમાં શિંગદાણાનો પણ નાખી શકો છો. પછી એમાં દહીં, ખાંડ અને લીલા ધાણા, મરચું અને આદુનો કટકો અને સાધારણ મીઠું નાખી, પાણી નાખી અને પછી મેં એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી નાખેલું છે. બરાબર ગ્રાઇન્ડ થઈ ગયા પછી આપણે હવે એની ઉપર વઘાર કરવાનો છે. તો એક વઘારિયામાં આપણે થોડુંક તેલ લેવાનું છે, એમાં થોડુંક જી રાઈ નાખવાની છે. રાઈ તતડી જાય પછી આપણે જે દાળ અડદની દાળ આવે છે થોડી એ નાખવાની છે અને સહેજ બ્રાઉન કલરની થાય એટલે લીમડાની પત્તી નાખ્યા પછી એ વઘાર આપણે ચટણી ઉપર નાખી દેવાનો છે. તો સરસ મજાની ટોપરાની અને ધાણાની ચટણી પણ તૈયાર છે. તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો. આપણી સરસ મજાની સાઉથ ઇન્ડિયન અપ્પમ ડીશની સાથે ટોપરાની ચટણી તૈયાર છે.